કેમ કે અગાઉ તમે બધું બનાવેલું છે.
જોઈ કેટલાક ઘટે ને કેટલાક દેવાના છે.
છે પછી બધા કાઢીને ગણશો કેટલા દેવાના છે, કેટલા કાઢવાના છે. તો આજ વિડીયો ઠેઠ સુધી બધા જોઈજો કાબા.
હા, હું ઘરે જ છું આજ.
આણું તો મસ્ત જો પાથરીને બધું હકીને પાછું મૂકી દીધું. મારી મમ્મી જો ફ્રૂટ ખાવા બે ગયા. સવારમાં પપૈયું ખાધું હતું ને તારે પપૈયું ખાય કાબા. હા, છે કેવું હોય બોલો.
jay mataji, જય દ્વારકાધીશ, જય બધા મજામાં હશો ને એમ?
હા.
જો પછી
આજ તો મારા મમ્મી પહેલી વાર વ્લોગ બનાવશે કા મમ્મી?
હા.
કેમ કે આજ તો બધી દક્ષની બધી આણાની તૈયારી કરવાની છે કા?
હા, ગોદડા ને એવું કાઢવી પટારામાંથી.
કેમ કે અગાઉ તમે બધું બનાવેલું છે.
જોઈ કેટલાક ઘટે ને કેટલાક દેવાના છે એમ.
છે પછી બધા કાઢીને ગણશો કેટલા દેવાના છે ને કેટલા કાઢવાના છે.
હા. હા.
તો આજ વિડીયો ઠેઠ સુધી બધા જોઈજો કાબા.
હા, હું ઘરે જ છું આજ.
શું ખાવશો બા અત્યારમાં?
પોપૈયું.
શિરામણમાં પપૈયું?
હા.
ક્યાંથી પપૈયા લાવ્યા હતા?
વાડીએ છે.
આપણી વાડીએ છે. અત્યારમાં પપૈયું કેમ ખાવું?
સા ભાખરી કેમ ખાવ એમ પપૈયું ખાવાનું.
છે આ છે મારા પપ્પા શા ભાખરી ખાઈશ.
શાક ભાખરી.
શાક ભાખરી ને શા.
અમે તમારે કોઈ થોડું બેઠું બેઠું ખાવું હોય ને કામ કરી કામ બધું હજમ થઈ જાય.
છે ચાલુ કરી દીધું બા ગોદરા કાઢવાનું?
હા.
છે દક્ષાબેન જો બધું હકેલ હકેલ ઝબલામાં ભરવા મીણા. હમણાં બધું ગોદરા ને બધું બારું કાઢી વાળા બા, પછી આપણે હરખું ગોઠવીને બધાને દેખાડશે, બરોબર ને બા? હરખું સંભળાતું નથી, શિરાવા નથી.
શિરાવી લીધું હતા લગન હોય. પોપૈયાની તાકાત.
શિરાવામાં શું ખાધું? પપૈયું ખાધું શિરાવામાં.
શિરાવામાં પપૈયું.
ધોળા ગોદરા કાઢે છે. અને આ બ્લેન્કેટ ઓલું બનાવ્યું હતું એ ગોદડું મોટું છે ને દક્ષુ. અને આવડા બ્લેન્કેટ અસ્મિતાબેન હારે મંગાવ્યા હતા ભાવનગરથી.
ધોળવા કઈ નથી દેવાના.
લે હાલ એવું છે,
એ પેલા આપી ધોળા પેલા આપી દીધા, હવે પછી નથી, પૂછ પડી ગયા ભાઈ.
પેલા દીધા છે.
હવે મમ્મી હવે એવું ન બોલાય.
કાઢા બા બધા ગોદડા દક્ષુ હાટું અલગ
કાઢવી છે.
હા, અને દક્ષાબેન જાય મસ્ત ગોઠવે છે કા દક્ષાબેન? હે ને ગોઠવા જાય પછી બધાને બતાવશું કા?
હા.
તો મસ્ત જો અમારા દક્ષાબેન નું બધું આણું જે કાંઈ છે દેવાનું છે એ બધું આમ એકદમ મસ્ત ખાટલા માથે ગોઠવી વાળ્યું છે. તમને મસ્ત બધું બતાવી, કારણ કે તેડવા તો હજી 2-3 દી પછી આવવાના છે, પણ અત્યારે બધું ગોતી રાખી કાઢી કાઢીને તે મેં કીધું હારો બધું આમ પાથરી દેવી ને તો આપણે ઈ બાને વ્લોગે બની જાય ને તમને એમ થાય કે અમારા દક્ષાબેનને હું હું સામગ્રી દીધી છે, બરોબર ને દક્ષાબેન? જોઈ તો હું કરશો? નાના છોકરા ઘોડે રમે છે.
નાની જ છું.
છે.
બધાય કરતા ને.
આજ તમારા મમ્મીએ વ્લોગ બનાવ્યો કા મમ્મી આખો વ્લોગ?
હા યાર, હું ઘરે હતી નહીં.
છે કેટલા ઘરે રહ્યા વ્લોગ બનાવે છે.
હું યારું લેતી હતી સસલા મને ડબ્બામાં યારું.
હાલો બધું બતાવો હવે બા. હા, બીજું શું બા?
પછી આ ગોદડી છે એક, એને ફઈ લાવ્યા હતા.
છે.
પછી આ ગોદડા છે.
ગોદરા કેટલા છે?
11.
11 છે.
હા. પછી આ એના કપડા છે.
જેનિલના.
હા, આ એ લેંગ્યું છે.
હા, એટલે ભલે ને બા, એમાં શું વાંધો છે?
આવું ન દેખાય. આ સકલિયું છે.
રમકડા છે.
આ રમકડા.
સાડી છે મારી.
આ એક દક્ષિણ હાડી.
છે. દક્ષા તો હાડી લીધી એક.
હા.
છે. અને આ તો હાડી એને હાવ હલાવ્યા હતા ને ઢીંગલીને પહેરાવી.
હા, શારદાબેન લાવ્યા છે.
શારદાબેન લાવ્યા હતા તમારે વેવાણ.
આ ખોયા છે, આ રૂમાલ છે, એવું
ખોયું છે. આમાં કપડા.
કપડા છે જેનિલના.
આમાં કપડા. આમાં શું છે?
એમાં જેનિલના કપડા છે કાનુડાના.
હા, ખોયું છે.
એ તમારા સાથે
છે. આ નીલ હાટું ટિફિન.
નીલ હાટુ ટિફિન લીધું, હવે ભણવા જાહે ને.
બાળ મંદિરે જાય ને.
હમ
નાની નાની ધોતી.
હમ
ઝીણા ઝીણા રમકડા.
હા, લે બા.
આ ઝીંગો કેટલા લાવ્યો?
એ અમે સેલમાં ગયા.
સકલિયું.
આણું તો મસ્ત જો પાથરીને બધું હકીને પાછું મૂકી દીધું. અને મારા મમ્મી જો ફ્રૂટ ખાવા બેસી ગયા. સવારમાં જ પપૈયું ખાધું હતું ને અત્યારે પપૈયું ખાય કાબા?
શરદી થઈ ગઈ છે ને એટલે પોપૈયા મટી જાય.
હા, છે કેવું હોય છે બી વગરનું. હા, ઓછા બી છે પપૈયા એમ કાબા. વાળું પાણી કરવાનું બાકી છે. અને અમારા જીયાબેન ની જો બે આવ્યા કા જીયાબેન?
હા, બેહવા આવ્યા છે જેનિલને રમાડવા.
એ ટકા જાગી ગયો?
જો જેનિલને વ્યાજ આવવાના છે ને તો રમાડવા આવ્યા છે કા.
હા, હજી પણ વાર છે 2-3 દીની. એના રીટા બા હોતા ને આવ્યા કા? એ ટકા જાગી ગયો અત્યારે, નકર આજ તો બહુ રોતો હતો.
જો મામા હાથ કરે.
ડાઉનલોડ.
એ ટકા હાથ બહુ ઓળખ્યો દક્ષ. લે લે, તમે વાળું કરી લેવી ને તમે બેહો હવે. અત્યારે મસ્ત જમવા બે ગયા છે ને આજ તો મારા મમ્મીને જ બ્લોગ બનાવવાનો છે કાબા.
હા,
તો કયો બધાને આજ વાળુમાં શું છે એમ?
ભાજી,
હા
ભાખરી, પાવ,
હા,
દૂધ હોય, બીજું શું હોય એમાં?
છે. મારા પપ્પા શું ખાય છે?
ઈ ભાજી ખાય.
છે
એને એક જ પાવ લીધું,
કેમ
મેથીની ભાજી.
એક જ ખાવું.
એક જ પાવ ખાવ? તારે દક્ષુ તારી ભાઈ
એને પાવ નથી ખાવાના,
મેથીની ભાજી.
એ મેથીની ભાજી ખાય છે ને અમે બધા પાવ ભાજી ખાવી છે કા?
પાવ કોઈ ઊભા થાય.
એવું છે હે દક્ષાબેન?
હે, પૂરી જ ખાવીશ મારે.
મજા આવે મેથીની ભાજી ખાવાની? એમ
તંદુરસ્તી છે.
તંદુરસ્તી પરાણે પરાણે. ફોન એને જ કર્યો તો બા મને કે ભાજી મંગાઈને ઢસાથી એ કે.
ખાવી દીધા છે.
હા, કા તો મેથીની ભાજી ખાવા મળે આમ કેટલો દક્ષ કેવી છે તારે? હાથ લઈ લે એટલે. હા,
હળદની દાળ મેં તો કરીશ કાલે.
અડદની દાળ દક્ષાબેન હતું.
હા, ભરડી નાખ્યું.
તો આપણે નિરાતે વાળું કરી લેવી કાબા. તો આપણે આ સાથે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં કાબા.
હા
તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને વિડીયો આખો જોજો કાબા.
હા, જય દ્વારકાધીશ.
છેલ્લે jay mataji.